વાલે પટેલ અમૂલ તાલુકા પ્રમુખ વલ્લભભાઈ રોહિત મંત્રી જિલ્લા સમિતિ પધાર્યો હું આભાર જો અને આજે એના કામને બિજાય છે આજના આપણે સૌ કાર્ય જાગૃત થવું પડશે તથા ગામડે ગામડે જઈ અને જનજાગૃતિ અભિયાન ચલાવવું काँग्रेस तमिना आपला जबाब दोरणदार प्रमुख राज्यमंत्री राणा साहेब अनंतकर हे सरकार पासून الطلبه साठी राणा साहेब यांनी खास केले आहे आपले आपण उपस्थिती पूर्ण कार्यक्रम आपण वतीला सारथीबाई मळू જોઈએ एवढ्या शिपाई तरीके आपण जना शिपाई तरीका बघाने राणा साहेब पइताजी त्यारे त्यांचा सानिध्यात आपण करतो રાષ્ટ્રપતિ આપણે રાજ્ય સભામાં અધિકાર જન સભામાં આપની વાત ઉપયોગ પડધાર એવા તાજેતરમાં વિશ્વ રેલી ઘટના આવી છે કે પ્રાઇમ મિનિસ્ટરને ચોર કિધો મેં ઇન્દુ જોવાનો માંગો કે દેશને એવી પરિસ્થિતિની નથી ત્યારે આપણો પ્રદેશ પ્રમુખ શ્રી અમિતે ચાવડા સાહેબે પણ

પચાસ વધીને દોઢસો કેવી રીતે થાય દોઢસો કે બસો કેવી થાય એમાં આપણે બધા નક્કી કરીને કામે લાગી જઈએ જે લોકો આપણને વિવુક છે જે લોકો નથી આવતા એમને પણ આપણી સાથે જોડીએ તાલુકા તો આપણે શહેર કોંગ્રેસને વૉર્ડ વાઈસ પ્રમુખો બનાવે સમિતિ બનાવાની છે તમારે દરેક કુલ પર ડિયેલો બન નિયરો કુબ અને નામ અફવાડાને અઠવાડિયામાં ગ્રામ જેવામાં અઠવાડિયામાં ડેરિયલ નક્કી કરીને મને ફરવાનું અને આપણે ગામડાનો અવાસ

રાહુલ ગાંધી જન અધિકાર અભિયાન હેઠળ આજે જંબુસર વિધાનસભામાં જંબુસર આમોદ તાલુકાના આગેવાનો શહેરના આજે જંબુસર ખાતે એક સંમેલન મળ્યું એમાં અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ માજી ઉદ્યોગ પ્રધાન એવા ગુજરાત રાજ્યના એવા અમારા સન્માન્ય વડીલ શ્રી ભીખાભાઈ રબારી સાહેબ ઉપસ્થિત રહ્યા એમનું માર્ગદર્શન આપ્યું આ સંમેલનમાં સવિશિષ્ટ વોટ ચોરીની વાત થઈ આજે એક ચોર ચોરી કરીને પ્રાઇમ મિનિસ્ટર બનેલા છે એ વિષયની મુદ્દ એ વિશે મુદ્દતવાર ચર્ચા થઈ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમારા સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબે એક બુટલેગર પ્રદેશ પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના એની ચોરી પકડી છે કે ચોરી કરીને દસ લાખ સુધી વોટથી જીતેલા પકડાઈ ગયા છે ખાલી એક જ વિધાનસભામાં ત્રીસ હજારથી વધુ વોટ ચોરીલા પકડાયેલા છે એ સાબિત થઈ ચૂકેલું છે ત્યારે મને ડાઉટ છે કે અમારી જંબુસર વિધાનસભામાં આટલી બધી લીડ ક્યારેય મળી નથી અહીંયા પણ મને ડાઉટ છે કે આપણે ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી જીતેલા છે ત્યારે એની પણ સવિશેષ તપાસ કરવી જોઈએ એની મતદારીને મારે ચકાસણી કરવી જોઈએ એની ચર્ચા થઈ સાથે સાથે આગામી દિવસોમાં તાલુકા અને જિલ્લા સ્થાનિક સ્વરાજ્યની ઇલેક્શન આવી રહેલું છે એની રણનીતિ બાબતે પણ ચર્ચા થઈ સાથે સાથે આગામી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા વિધાનસભાના વોટ ચોરીના મુદ્દે ઘેરાવ થઈ રહેલો છે મોંઘવારીના મુદ્દે ઘેરાવો થઈ રહ્યો છે ખેડૂતોના સિક્ષમ ભાવ મુદ્દે ઘેરાવો થઈ રહેલો છે તે મુદ્દા પર આઠ તારીખે વિશેષ સવિશેષ સંખ્યામાં સૌથી વધુ સંખ્યામાં જંબુસર વિધાનસભામાંથી કાર્યકર આગેવાનો આવે એનું પણ આયોજન કરેલ છે